નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે સતત 1043મો એપિસોડ અને 1043મો એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો આસ્થા સાથે જોડાયેલો છે, ભક્તિ સાથે જોડાયેલો છે. મુદ્દો છે હવે વિવાદ કર્યો તો માના સોગંદ. જી હા, દેવી માના સોગંદ. અને બીજો મુદ્દો છે શિક્ષણમાં આ ઘટ ક્યારે પૂરાશે? સરકારના શિક્ષણ વિભાગને જગાડવા માટેનો આ મુદ્દો છે, કારણ કે શિક્ષકોની અને ઓરડાઓની ઘટ આજે પણ સરકારી શાળાઓમાં છે. એ બીજો મુદ્દો છે અને કારણ છે શું અને ક્યારે ઘટ પૂરાશે એ મુદ્દે ચર્ચા કરીશું. પરંતુ શરૂઆત કરીએ મા અંબેના આસ્થાના સ્થાન શક્તિપીઠના એ મહત્વના મુદ્દાથી. શક્તિપીઠ અંબાજી આપણા તમામનું આસ્થાનું કેન્દ્ર, આસ્થાનું સ્થાનક. મા જગદંબા માનું દિલ, હૃદય ત્યાં ધબકે છે અને એટલે જ અંબાજીની અંદર ગબ્બર પર્વતની ફરતે આજથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થયો છે. 16 ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવ ચાલશે. માતાજીની 51 શક્તિપીઠ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને નેપાળમાં આવેલી છે અને ભક્તોએ તમામ ઠેકાણે ન જવું પડે તેના જ કારણે અહીંયા અંબાજીની અંદર ગબ્બરને ફરતે માતાજીની 51 શક્તિપીઠની સ્થાપના કરાઈ છે, જેના કારણે એક જ સ્થળે, એક જ સ્થાનક પર એક સાથે માના ભક્તો 51 શક્તિપીઠના દર્શનનો લાહો મેળવી શકે. અને આપ એ દ્રશ્યો જોઈ શકો છો. આજથી જ આ ભવ્ય દિવ્ય કાર્યક્રમ શરૂ થયો છે અને સ્વાભાવિક રીતે જ તમામની આસ્થા આ શક્તિપીઠ સાથે જોડાયેલી છે. ગબ્બર પર્વતની ફરતે આ શક્તિપીઠનો કાર્યક્રમ તો શરૂ થયો, પરંતુ કોંગ્રેસે આરોપ લગાવ્યા છે. આરોપ એ છે કે પ્રશાસન ભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યું છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી અને હેમાંગ રાવલે આજે સંયુક્ત પત્રકાર પરિષદ કરી અને એમાં આરોપ લગાવ્યો છે કે કોરોના કાળમાં 51 શક્તિપીઠમાં, કોરોના કાળ પહેલાં 51 શક્તિપીઠમાં રાજભોગ ધરાવવામાં આવતો હતો, જે ત્યારબાદથી બંધ કરાયો છે અને આજ દિવસ સુધી રાજભોગ શરૂ નથી કરાયો. સાથે એ પણ આરોપ લગાવ્યો છે કે અહીંયા શક્તિપીઠમાં અંબાજીની અંદર ઓનલાઈન દર્શનની જે સિસ્ટમ હતી અને આરતી જે ઓનલાઈન પ્રસારિત કરવામાં વારંવાર કહેવામાં આવ્યું, સાથે જ એનું પોર્ટલ અથવા એની વ્યવસ્થા બે બે વાર, ત્રણ ત્રણ વાર એનો કાર્યક્રમ લોન્ચ કરાયો, પરંતુ એ વ્યવસ્થા હજી સુધી અમલી નથી કરાઈ. ખેર, એ હકીકત છે. આપણી તમામની આસ્થા આ સ્થાનક સાથે જોડાયેલી છે. અને ફરીથી કહું છું, જ્યાં આપણી આસ્થા જોડાયેલી હોય ને ત્યાં વિવાદ ક્યારે ન હોવો જોઈએ. અને એટલે જ એ વિનમ્રતા સાથે મેં આ ટાઇટલ આપ્યું છે, હવે વિવાદ કર્યો તો માના સોગંદ. માના નામે, શક્તિપીઠના નામે ક્યારેય વિવાદ ન થવો જોઈએ. એ શાસક પક્ષ તરફથી પણ ન હોવો જોઈએ, વિપક્ષ તરફથી પણ ન હોવો જોઈએ, પ્રશાસન તરફથી પણ ન હોવો જોઈએ, કોઈ દર્શનાર્થી તરફથી પણ ન હોવો જોઈએ. કારણ કે આપણી ભક્તિ છે, એ શક્તિમાં આપણી ભક્તિ છે. ખેર, એટલે જ લાગ્યું કે આ વિવાદ આગળ ન વધે એ માટે ચર્ચા જરૂરી છે. ચર્ચા વિવાદ કરવા માટે નહીં, પરંતુ તમામ પક્ષોનો પોતપોતાનો વ્યૂ મૂકવા માટે જરૂરી છે. મેં આ જ મુદ્દે ચર્ચા કરવા હેમાંગભાઈ રાવલને જોડાયા છે. ડૉક્ટર હેમાંગભાઈ રાવલ કોંગ્રેસના નેતા છે, જયેશભાઈ વ્યાસ ભારતીય જનતા પક્ષના નેતા છે, શૈલેષભાઈ જોશી મુખ્ય પૂજારી છે 51 શક્તિપીઠ અંબાજીના. આ બંને સાથે ચર્ચા શરૂ કરું એ પહેલાં, શૈલેષભાઈ જોશી સાથે ચર્ચા કરું એ પહેલાં હેમાંગભાઈ આપની પાસે જાણી લઉં, રાજભોગને લઈ આપે જે સવાલ ઉઠાવ્યો એનો આધાર શું અને શું કારણ રહ્યું?
બિલકુલ રોનકભાઈ, સૌ પ્રથમ તો જેમ તમે કીધું એમ જે પણ દેવસ્થાનો હોય એની અંદર કોઈ પણ પ્રકારનો વિવાદ ના થવો જોઈએ, ના પક્ષ દ્વારા થવો જોઈએ, ના વિરોધ પક્ષ દ્વારા થવો જોઈએ. પરંતુ જ્યારે આ લાખો કરોડો લોકોની ધાર્મિક આસ્થાનો જ્યારે પ્રશ્ન હોય, તમે વિચાર કરો કે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ 51 શક્તિપીઠની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ એ જ અંબાજી મંદિર છે જ્યાં ઇન્દિરા ગાંધીજી પોતાની ચૂંટણીનો પ્રચારની શરૂઆત માતાજીના આશીર્વાદ લઈને કરતા હતા. આપણા બંધારણની અંદર ધર્મ અને આસ્થાને માનવાનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દરેક વ્યક્તિને પોતાનો હક આપેલો છે. પરંતુ અહીંયા પરિસ્થિતિ એ છે કે આ સ્થાનકો જે છે એ સરકારને હસ્તક છે અને સરકારના અધિકારીઓની હસ્તક છે, અને અધિકારીઓ જે છે એ ધર્મની બાબતની અંદર કદાચ અજાણ હોય છે અથવા તો એ અધિકારીઓને ધર્મની બાબતનું જ્ઞાન નથી હોતું. હું દાવાને હું બરોબર મજબૂતાઈથી મારી જોડે એના દરેકે દરેક પત્ર છે કે અંબાજીના 51 શક્તિપીઠમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. ધર્મની રીતે જોવા જઈએ તો ધર્મની રીતે પણ પ્રાણ પ્રતિષ્ઠા કરાયેલી મૂર્તિને ભોગ અને થાળ ધરાવવો ફરજિયાત છે. એની જગ્યાએ અત્યારે માત્ર ને માત્ર એ પણ બહુ જ બધી લડાઈઓ અને માગો કર્યા પછી, ભાવિકજનોની માગ કર્યા પછી એક મોહનથાળનું 80 ગ્રામનું ચોસલું માતાજી આગળ મૂકવામાં આવે છે. પહેલાં આ મોહનથાળના ચોસલાને મિષ્ટાન તરીકે તો મૂકવામાં આવતું જ હતું, પરંતુ બાકાયદા આનું ટેન્ડર પાડીને, એ ટેન્ડરની કોપી પણ મારી જોડે છે, અને કોરોના કાળની અંદર જે 51 દેવસ્થાન ટ્રસ્ટની અંદર જે મંદિરે લેટર લખ્યો હતો કે જેની અંદર લખ્યું હતું કે કોરોના થઈ જવાથી રસોડાની અંદર અમુક વ્યક્તિઓને કોરોના થઈ જવાથી કોરોના પૂરતું જ્યાં કાર્ડ છે ત્યાં સુધી આ કાર્યને સ્થગિત કરવામાં આવે છે અને ત્યારબાદ કોરોના મહામારી પતશે એટલે આપણે ફરીથી માતાજીનો રાજભોગ ચાલુ કરીશું, આવું સ્પષ્ટ કલેક્ટરશ્રીના લેટરમાં પણ લખેલું છે.
જી
અમે લોકોએ આજે એ જ માગણી કરી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે અને અમે વિનંતી કરી છે કે કોઈ પણ રીતે માતાજીને ભૂખ્યા ના રખાય.
જી
પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ હોય એ મૂર્તિને ભોગ ધરાવો એ જરૂરિયાતની વાત છે.
જી
બીજી વાત એ છે કે આ જ્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે એની અંદર એવું કહેવામાં આવે છે કે 51 શક્તિપીઠમાં જે પ્રમાણે પૂજા અર્ચના અને આસ્થા કરવામાં આવે છે એ જ પ્રમાણે માનનીય વડાપ્રધાન શ્રીના વિઝનથી અહીંયા પણ એ જ પ્રમાણે પૂજા અર્ચના આસ્થા કરવામાં આવે છે.
જી
પરંતુ 51 શક્તિપીઠની અંદર ઇન્ક્લુડિંગ અંબાજી માતાજીને થાળ અને ભોગ ધરાવવામાં આવે છે, જ્યારે અહીંયા માત્ર ને માત્ર એક મોહનથાળના ચોસલાથી વાત અહીંયા પતી જાય છે.
જી જી જી
ધર્મપ્રેમી જનતાઓએ એવું પણ કીધું કે અમે જાતે પ્રસાદ ધરાવવા માટે તૈયાર છે, પરંતુ એને પણ સરકાર અને પ્રશાસન મંજૂરી નથી આપતું.
જી
આ મુદ્દો જે છે એ રાજકારણનો નથી, ધર્મ અને આસ્થાનો છે.
જી
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમે પત્ર લખેલો છે અને વિનંતી કરેલી છે, જે રીતે ચીકી માફીઓમાં લાભાર્થે મોહનથાળ પ્રસાદ બંધ કર્યો હતો અને પછી ફરીથી તમે ચાલુ કર્યો, એમ કોઈ પણ પ્રકારના દાવા કાવા વિના ફરીથી માતાજીની 51 શક્તિપીઠની અંદર તમે માતાજીને રાજભોગ ધરાવવાનું ચાલુ કરો એવી અમે નમ્ર વિનંતી કરી છે.
જી જી જી
અને જો આ વિનંતી માનવામાં નહીં આવે તો ધર્મપ્રેમી જનતા, સમાજો અને ત્યાંના લોકલ સ્થાનિકોને સાથે રાખીને માતાજીની આસ્થા માટે થઈને જે કંઈ પણ કરવું પડે એના માટે કોંગ્રેસનો એક એક કાર્યકર કટિબદ્ધ છે.
જી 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 ખેર, હું જાજુ શાસ્ત્રો વિશે, ધર્મ વિશે જાણતો નથી. મારી આસ્થા એ સ્થાનક ઉપર છે, એમાં કોઈ બેમત ન હોઈ શકે, તમામની છે. જાજુ જાણતો નથી એટલે મારી કોઈ પણ પ્રકારની ટિપ્પણી હું કરવા માગતો નથી. હકીકત છે શું એ જાણવા માટે શૈલેષભાઈ જોશી, એમની સાથે મેં વાત કરી છે. શૈલેષભાઈ જોશી મુખ્ય પૂજારી છે 41 શક્તિપીઠ અંબાજીના. એમને શું કહ્યું મેં વાત કરી હતી ત્યારે એ સાંભળી લઈએ. શૈલેષભાઈ, જય અંબે. જે 51 શક્તિપીઠ છે ત્યાં શું રાજભોગ ધરાવવામાં આવે છે ખરો? પહેલાં શું કરવામાં આવતું હતું અને હાલ શું કરવામાં આવી રહ્યું છે રાજભોગને લઈને?
હા રોનકભાઈ, જ્યારથી પરિક્રમાનું નિર્માણ થયેલું છે ત્યારથી જેટલું શક્ય એટલું માતાજીના જે પરંપરા મુજબ જે કંઈ પણ કરવાનું થતું હોય છે એ પ્રમાણે એની પૂજા અર્ચના, એને ભોગ, આ બધું ધરાવવામાં આવે છે માતાજીને. અને આપણા વિદ્વાન પંડિતો શ્રી અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય પાઠશાળામાં ભણેલા જે પંડિતો છે, તો એ પંડિતો મારફત એમની પૂજા કરવામાં આવે છે. સવારે વહેલી સવારે 7, 7:30ની આસપાસ પૂજા કરવામાં આવે છે. પછી ચંડીપાઠ કરવામાં આવે છે. જ્યારે બપોરનો સમય હોય છે 12 વાગ્યાનો, તો એ સમયે માતાજીને ભોગ ધરાવવામાં આવે છે. હાલમાં માતાજીને પ્રસાદના પેકેટ, જે લાખો લોકોની આસ્થાનું પ્રતીક છે, જેને ઘીમાંથી બનેલું મોહનથાળનું પ્રસાદનું પેકેટ જે છે એ માતાજીને ભોગ તરીકે આપણે અર્પણ કરીએ છીએ. અને ત્યારબાદ પૂજારી જે નિયત કર્મ કરી અને છેલ્લે રાત્રે સાયમ આરતી કરે છે.
શૈલેષભાઈ, કોંગ્રેસના નેતાઓનો આરોપ છે કે આ 51 શક્તિપીઠ પર રાજભોગ પહેલાં ધરાવવામાં આવતો હતો, કોરોનાના સમયે તે બંધ કરાયો અને ત્યારથી આજ સુધી રાજભોગ ધરાવવામાં નથી આવતો. હકીકત છે શું, કારણ છે શું?
તો માતાજીને અત્યારે ભોગ તો ધરાવવામાં જ આવે છે. તો હાલમાં જે કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે, જે હમણાં આપણે પ્રસાદ વચમાં થોડો સમય માટે આપણે જ્યારે બંધ હતો, લોકોની આસ્થાનું કેન્દ્ર હતું, તો એ જે પ્રસાદ જે છે એ કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. તો હાલમાં આ વ્યવસ્થા આપણે ચાલુ રાખી છે, કારણ કે એ જ્યારે પ્રસાદ આપણે ધરાવીએ છીએ તો એ લોકોની આસ્થાનું કેન્દ્ર છે, અને જ્યારે અહીંયા માતાજીને ધરાવવામાં આવે છે તો એ જ પ્રસાદ અત્યારે હાલની વ્યવસ્થા પ્રમાણે આપણે લોકોને એને આપીએ છીએ.
શૈલેષભાઈ, આરોપ તો એ પણ છે કોંગ્રેસના નેતાઓનો કે મા અંબેના આરતી સહિતના લાઈવ દર્શનની જાહેરાત તો વારંવાર થઈ, બે બે મુખ્યમંત્રીઓએ અલગ અલગ સમયે જાહેરાત કરી, પરંતુ હજી એ લાઈવ સ્ટ્રીમિંગ નથી થતું, આરતી પણ લાઈવ નથી થતી, દર્શન પણ શક્તિપીઠમાં મા અંબાજી શક્તિપીઠના લાઈવ નથી થઈ શકતા અને એ આખી સિસ્ટમ બંધ છે. હકીકત છે શું?
ના, એવું નથી. અત્યારે ઓનલાઈન દર્શન માતાજીના ગબ્બર ટોચ ખાતેથી લાઈવ દર્શન છે અને કેટલા લોકો, હજારો લોકોએ તેમનો લાભ લીધો છે અને હાલમાં પણ ચાલુ જ છે. તો જે લોકોને ઓનલાઈન દર્શન કરવા હોય, અત્યારે તો ખાસ તો જે ગબ્બર ટોચ ઉપર જે માતાજીનું મંદિર છે ત્યાંની જ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યારબાદ હવેનો જે કાર્યક્રમ છે એમાં જે ગબ્બર પરિક્રમાના જેટલા બધા મંદિરો છે એ મંદિરોમાં પણ આપણે એ રીતની વ્યવસ્થા આગળ કરવાની હાથ ધરેલ છે.
ખેર, કોંગ્રેસે આરોપ લગાવ્યા ત્યારે જે માંગુ એક લઈ લો, તમારી પ્રતિક્રિયા લઈ લો, બોલી.
રોનકભાઈ, માનનીય મહારાજશ્રીએ કીધું, હું દાવા સાથે કહું છું કે www.ambajitemple.in નામની વેબસાઇટ છે, 2009થી રજીસ્ટર્ડ થયેલી છે. ત્રણ ત્રણ વખત અલગ અલગ મુખ્યમંત્રીશ્રી અને કલેક્ટરશ્રીએ ઉદ્ઘાટન કરીને એના ખર્ચા કરેલા છે, પરંતુ એમાં હજી સુધી લાઈવ દર્શન બતાવવામાં નથી આવતા. અને દુઃખદ બાબત એ છે કે માનનીય પૂર્વ મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી 2014માં જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આ શક્તિપીઠનું ઉદ્ઘાટન અને સાથે સાથે એની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી, ત્યારે 51 શક્તિપીઠ અંબાજી.org નામની વેબસાઇટ હતી.
જી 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 જી
દુઃખદ સાથે કહેવું પડે છે, એ સમયની વેબસાઇટ અત્યારે ચાઇનીઝ હેકર્સના કબજામાં છે.
જી
આજે અંબાજીના આ પૂજારીશ્રીએ પણ સ્વીકાર્યું કે અત્યારે મોહનથાળ જ ધરાવવામાં આવે છે અને પહેલાં હું દાવા સાથે કહું છું કે રાજભોગ ધરાવવામાં આવતો હતો, અત્યારે માત્ર મોહનથાળના ચોસલાથી માતાજીને ભૂખ્યા રાખવામાં આવે છે અને આ ધર્મ કર્મની વિરુદ્ધની બાબત છે.
જી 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 હેમંતભાઈ, જયેશભાઈની પ્રતિક્રિયા લઈ લો. જી જયેશભાઈ, આપ શું માનો છો? હું ફરીથી કહું છું, આ વાદ વિવાદનો આજે નહીં ક્યારે મુદ્દો ન હોઈ શકે, પણ કેમ કે કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવ્યો છે, આપ શાસક પક્ષમાં છો એટલે ભાજપની પ્રતિક્રિયા, આપની પ્રતિક્રિયા પણ જરૂર બને છે.
રોનકભાઈ, પ્રતિક્રિયા નહીં પણ હું પ્રતિભાવ આપીશ. અત્યંત આસ્થાનું આ કેન્દ્ર અને આ સંવેદનશીલ બાબતોને જ્યારે મારે વાત મૂકવાની છે ત્યારે મને પૂરતો સમય આપવામાં આવે. મા ભગવતી, મા અંબા જે શક્તિપીઠ તરીકે આપણે પૂજીએ છીએ, એના મા પાર્વતીનો પૂર્વ અવતાર જેને આપણે મા દાક્ષાયણી કહીએ છીએ, અને મા સતી દાક્ષાયણી જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર પોતાના દેહની આહુતિ આપે છે અને ભગવાન શંકર ત્યારે શિવ પ્રગટ થઈને તેના હાથમાં દેહને લઈને નૃત્ય કરે છે, અને નૃત્ય એટલે કે એને એક મોટી પીડા સાથે એક મોટું તાંડવ રચાય છે, અને તાંડવને રોકવા માટે કોઈ શક્યતા ન હોવાને કારણે ભગવાન શ્રી વિષ્ણુ એના ચક્ર દ્વારા એ દેહને અલગ અલગ જગ્યાએ જ્યાં એમના દેહના ટુકડા પડે છે એ શક્તિપીઠ તરીકે પૂજાય છે. મા શક્તિ દાક્ષાયણી એ મારા કુળદેવી છે અને હૃદય માનું જ્યાં પડે છે એ સ્થાનને આજે પણ આપણે એની આરતીને લોકોના દર્શનાર્થે એની આરતી મૂકવામાં આવે છે. અધ્યાત્મની વાત એટલા માટે કરી છે કે કેવળ સ્થૂળ ચર્ચાની અંદર આ વાતને નિહિત કે વિહિત કરવામાં ન આવે. આજે કહેતા આજે પરિક્રમા ચાલી રહી છે. પ્રથમ દિવસે આપણે જોયું કે પરિક્રમાની અંદર લાખો લોકો તેની અંદર ભાગ લઈ રહ્યા છે. આવનારી પરિક્રમાની અંદર પાલખી યાત્રા, શંખનાથથી આ મહોત્સવની શરૂઆત થઈ, પાદુકા યાત્રા, ચામર યાત્રા, ત્યારબાદ ત્રીજા દિવસે ધજા યાત્રા, પછી મસાલ યાત્રા, અને આ રીતે વિવિધ યાત્રાઓ દ્વારા લાખો લોકો તેની અંદર ભાવથી જોડાયેલા છે. આ વાત કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટીની સાથે સાંકળવાની બદલે એને માત્ર ને માત્ર આસ્થાના મુદ્દા તરીકે જોવા આપણે જ્યારે જોતા હોઈએ ત્યારે આની પહેલાં પણ ગબ્બરની અંદર જ્યારે આ શક્તિપીઠોની રચના માનનીય નરેન્દ્રભાઈ જે કાર્ય કર્યું છે ગુજરાતની અંદર ને સમગ્ર ભારતની અંદર, અને આજે અબુધાબીની અંદર પણ એક સનાતન પરંપરાનું મંદિર બની રહ્યું છે, બનવા જઈ રહ્યું છે, બને છે. ત્યારે આવા સમયે આપણે જાણીએ છીએ કે પાવાગઢ હોય, સોમનાથ હોય, દ્વારકા હોય કે કોઈ પણ સ્થાન હોય અને મા અંબાજીનું સ્થાન હોય, કોણે ત્યાં શું કામ કર્યું છે એ ભારતીય જનતા પક્ષે કે કોંગ્રેસે એ જનતા જનાર્દન જાણે છે. એના વિશે મારે અત્યારે વાત નથી કરવી.
ગબ્બરમાં કોરોના કાળ પહેલાં કે શક્તિપીઠની રચનાઓ થઈ કે લોકોને દૂર ન જવું પડે તેટલા માટે ત્યાં પરિક્રમા કરી શકે, માના દર્શન કરી શકે. તેની પહેલાં ગબ્બરની અંદર આપણે જાણીએ છીએ કે ત્યાં સંપૂર્ણ થાળની જગ્યાએ ત્યાં પ્રસાદ જ ધરાતો હતો અને એ પ્રસાદ આપણે ચોક્કસપણે પરંપરા શરૂ થઈ કે ત્યાં થાળ ધરવાની શરૂઆત થઈ, એની કોઈ ના નથી, પરંતુ મા ગબ્બરમાં મા ભગવતીને જે પ્રસાદ ધરવામાં આવે છે, જે સામગ્રી ધરવામાં આવે છે, પ્રસાદ તો ત્યારબાદ બનતો હોય છે, એ જ પ્રસાદની પરંપરા પુનઃ શરૂ થઈ. મને અને બીજી વાત એ પણ કહીએ છીએ કે આજે આ પરિક્રમા ચાલે છે તેની અંદર બધાને પ્રસાદ અને 22 જાન્યુઆરીએ જ્યારે અયોધ્યાનું ભવ્ય રામ મંદિર નિર્માણનું સમાજના જ્યારે આપણે જોયું કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી વિનામૂલ્યે ભોજન પ્રસાદ, આમાં કોઈ નવાઈ નથી, કરવાનું જોઈએ, પણ આપણે કરવા જઈ રહ્યા છીએ અને શરૂ થયું છે કે એ પ્રસાદ વિનામૂલ્યે ભોજન પ્રસાદ બધા જ યાત્રાળુઓને ત્યાં પીરસવામાં આવે, એ પણ આપણે પરંપરા શરૂ કરવામાં આવી છે. પરિક્રમાની અંદર આ પ્રસાદની પરંપરા પહેલાં પણ શક્તિપીઠની અંદર, એટલે કે આપણે જે સ્થાન એટલે કે ગબ્બરની અંદર મા ભગવતીને ત્યારે પણ જે પ્રસાદ ધરાવવામાં આવતો હતો મોહનથાળ, એ બધી જ શક્તિપીઠોને આજે ત્યાં આજે ધરાવવામાં આવે છે. પ્રસાદની સંપૂર્ણ થાળની પરંપરા શરૂ થઈ હતી, પરંતુ ઓરિજિનલ પરંપરા આ શક્તિપીઠની રચના જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ પહેલાંની જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે કેવળ ત્યાં પણ ત્યારે પણ મોહનથાળ કે સુખડી જ ધરાતા હતા, આજે પણ એ જ ધરાય છે અને બધી જ શક્તિપીઠોમાં આજે એ પુનઃ વ્યવસ્થા આજે શરૂ થઈ છે. હું એક નાનકડી વાત, મારે આ આસ્થાનું સ્થાન છે ને એટલા માટે રોનકભાઈ મારે વધારે વાત આજે બીજી નથી કરવી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે કોણે શું કર્યું એ ગુજરાત જાણે છે, ભારત જાણે છે, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે કેટલાક ત્યાં સ્થાપિત હિત ધરાવતા લોકોને માટે કરીને કોંગ્રેસના ગુજરાતના નેતાઓ તેનો હાથો ન બને, માના સ્થાનને વિવાદ ન કર, એમાં તરફ ન લઈ જાય અને જે પાપો કર્યા છે ભૂતકાળમાં એનું પ્રાયશ્ચિત તો કરે કે ન કરે પણ નવા પાપ ન ઉમેરે. કારણ કે એ વખતની જે વ્યવસ્થાઓ બની હતી કે રાજભોગની, ત્યારે પણ એની અંદર કોણ ક્યાં ઇન્વોલ્વ હતા, કોઈ કોંગ્રેસના મિત્રો અને એવા મુઠ્ઠીભર લોકોને માટે કરીને એ સ્થાપિત હિતોનો હાથો બનવાનું કોંગ્રેસ ગુજરાતના નેતાઓને આજે હું અપીલ પણ કરું છું, ચેતવણી પણ આપું છું અને તમે બરાબર ટાઇટલ આપ્યું છે કે માના સોગંદ કે આને વારંવાર આ મુદ્દાને ન ઉછાળો. ગુજરાત જાણે છે આ મુદ્દાને, મારે કોઈ નામો નથી આપવા, કોઈ વિષયના પણ અમારે આમાં આગળ લઈ જવા નથી માગતો, પરંતુ એનો હાથો બનવાનું કોંગ્રેસ આજે બંધ કરે એ હું બહુ નિષ્ઠાપૂર્વક અને ચેતવણીપૂર્વક કહું છું કે આજે ગુજરાત જ્યારે જે સ્થાન ઉપર આધારિત કરે છે, તમારા મગરના આંસુ સારવાનું બંધ કરો ને ભાઈ. જાણીએ છીએ કે સોમનાથના નિર્માણ વખતે તમારી સ્થિતિ શું હતી કે કયા સ્ટેન્ડ લીધા હતા, જાણીએ છીએ કે રામલલ્લાની વિરુદ્ધમાં કે મંદિરની વિરુદ્ધમાં શું ધંધા કર્યા છે, અને આજે મગરના આંસુ સારી અને આ ચર્ચાને ચકડોળે ચડાવવાનું વારંવાર ઘણીવાર કર્યું છે. હવે બંધ કરો. સમાજ ઓળખે છે, જનતા ઓળખે છે કે માનનીય નરેન્દ્રભાઈ અને એ ભારતીય જનતા પાર્ટી કાર્ય શું કરતી આવી છે અને તમે શું કરતા આવ્યા છો. ત્યાંના એ મુઠ્ઠીભરના તમે હાથા બનવાનું મહેરબાની કરીને બંધ કરો, કારણ કે સમાજ તો ઓળખે છે અને ઓળખશે તમને.
ભારતીય જનતા પક્ષને પણ ઓળખે છે, નેતૃત્વને ઓળખે છે કે આ સનાતન ધારાની સાથે કોણ છે, અને એટલા જ માટે તમને વારંવાર સ્થાન બતાવે છે કે તમે ક્યાં છો.
જી
પરંતુ ક્યાંક અમે આમાં પણ બાકાત ન રહી જઈએ એવા ભાવથી મહેરબાની કરીને કરબદ્ધ નિવેદન છે કે આનાથી દૂર રહ્યો તો સારું, નવા પાપ નવા ઓઢવાના બંધ ચાલુ કરવાના બંધ કરો તો સારું, અને આ કાર્ય કરવાનું બંધ કરો તો સારું.
જી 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 જી
આરતીની જ્યાં સુધી ચર્ચા છે, ગબ્બરની આરતી બતાવવામાં જ આવે છે, સતત બતાવવામાં આવે છે.
જી જી
વચ્ચે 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 આપણે નથી બોલતો, વચ્ચે નથી બોલ્યો,
જી જી જી
વેબસાઇટનું નામ આપી દો.
એક શબ્દ નથી, એક શબ્દ નથી બોલ્યો.
કોઈ વાંધો નહીં. જી જી
એ ગબ્બરની આરતી આજે પણ બતાવવામાં આવે છે, રોજ બતાવવામાં આવે છે. કેટલા લોકો જુએ છે સૌને ખબર છે. જ્યાં વાત કરીએ અંબાજીની આરતીની, તો અંબાજીની આરતીની સાથે જોડાયેલા ધાર્મિક આસ્થાના અનેક મુદ્દાઓ છે. એ શક્તિપીઠને યંત્ર હોવાને કારણે એ વાત માટે આપણે ઈચ્છીએ કે લોકો સુધી આ વાત પહોંચે, પરંતુ સાથે ધાર્મિક મર્યાદાઓ, આસ્થાની સાથે જોડાયેલી કેટલીક બાબતો બધું જ છે.
જી જી
અને હા, એટલું ચોક્કસ કહીશ કે આ જે કર્યું છે ને કામ, એક સમય હતો કોંગ્રેસમાં અંબાજીમાંથી પૈસા લઈને પગાર થતા, એટલે આ બધી ચર્ચા મહેરબાની કરીને લોકોના હૃદયને ઠેસ પહોંચાડવાના ધંધા વારંવાર કહું છું કે તમે બંધ કરો, વારંવાર કહું છું.
જી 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 જયેશભાઈ. જી જી જી
અને તમારા જે નામો છે એ તો સ્થાનિક લોકો ઓળખે છે કે આ બધા 199ની યોજનામાં કોણ હતા, એટલે એની ચર્ચા મારે આજે નથી કરવી.
જી જી જયેશભાઈ. જી જી
હા, એટલું આજે ચોક્કસ કહીશ કે મા ભગવતી સાથે આસ્થા સાથે જોડાયેલા, અમારા મા સતી
જી જયેશભાઈ, હેમંતભાઈનો વ્યૂ લઈ લો.
હા
દાક્ષાયણી અંબાજી સાથે જોડાયેલા એ બધા જ લોકો
જી
રોનકભાઈ, મને સમય આપો.
કે જેને આજે આ યાત્રા ચાલી રહી છે, એ યાત્રાની અંદર ખૂબ આનંદથી તેમાં અવસરથી લ્યો.
જી જી જયેશભાઈ, હેમંતભાઈનો વ્યૂ જાણી.
હા
ત્યારે પણ હવનમાં હાડકા રાખનારા લોકો હતા,
જી જી જી
રોનકભાઈ, સમય આપજો.
આજે પણ છે.
જી જી જયેશભાઈ.
એની જરાય ચિંતા કર્યા વગર હું આપણી આસ્થાળુ જનતાને કહું છું કે તમે આગળ વધો.
જી જયેશભાઈ. જી જી
અને હા, કાંઈ પણ મુદ્દા હશે કે કાંઈ મુદ્દા હશે ત્યારે એ ભારતીય જનતા પર વિશ્વાસ મૂક્યો છે જનતા
જી જી જયેશભાઈ, સમયનો અભાવ છે, હું એમનો વ્યૂ લઈ
સમયનો
જનાર્દને, અને
લઉં.
હવે રોનકભાઈ જરા સમય આપો હવે
અમે પણ એના માટે ચોક્કસપણે અમે
જી
મને.
આગળ વધીશું. જો સમય આપવામાં આવે તો એટલો સમય મને પણ આપજો, બધાના પ્રત્યુત્તર હું આપીશ.
જી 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 જયેશ. જી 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 હેમંતભાઈ.
રોનકભાઈ, મારે ખાલી એટલું જ કહેવું છે કે મા અંબેના ધામમાં કોઈ પણ પ્રકારનો વિવાદ ના હોવો જોઈએ. હું હજી પણ કહું છું, જે દિવસથી માતાજીના શક્તિપીઠની અંદર યંત્રની સ્થાપના થઈ એ દિવસથી રાજભોગ ધરાવવામાં આવે છે અને અત્યારે રાજભોગ ધરાવવાનો 51 શક્તિપીઠની અંદર મૂર્તિની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે ત્યાં બંધ કરી દેવામાં આવેલો છે. નંબર 2, આવા
રોનકભાઈ, મને સમય આપવામાં.
પ્રકારની ચેતવણીઓ ભારતીય જનતા પક્ષના અધિકારીઓ મોહનથાળ અને ચીકી પ્રસાદનો વિવાદ થયો હતો ત્યારે પણ આપતા હતા. ચીકી પ્રસાદના વિરોધમાં, ચીકી માફિયાના સમર્થનમાં હતા આ લોકો. જ્યારે કોંગ્રેસે વિધાનસભાની અંદર માતાજીનો મોહનથાળનો પ્રસાદ વેચ્યો તો એને પણ ભારતીય જનતા પક્ષના ધારાસભ્યોએ ઝેર કીધું હતું. આજે માતાજી ભૂખ્યા છે, શરમ કરો. માતાજી 51 શક્તિપીઠના પ્રાણ પ્રતિષ્ઠા થયેલા માતાજી ભૂખ્યા છે.
જી
અધિકારીઓ તમને ગેરમાર્ગે દોરે છે અને એ ગેરમાર્ગે દોરીને જનતાની આસ્થા ઉપર તમે જે વાર કરી રહ્યા છો, હજી પણ કહું છું કે જો આ પ્રમાણે રાજભોગ ફરીથી ચાલુ નહીં થાય તો સ્થાનિક લોકો મોટું આંદોલન કરશે અને એની જવાબદાર ભારતીય જનતા પાર્ટી રહેશે.
જી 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 જયેશભાઈ, તમે એવું કીધું.
ફરીથી કહું છું કે 51 51 શક્તિપીઠની અંદર ગબ્બરની અંદર પરંપરાગત રીતે આ કોઈનો આપણા કોઈનો જ્યારે જન્મ નહોતો થયો ને ત્યારે જે ધરાવાતું હતું એ જ પરંપરાથી બધી જ શક્તિપીઠોને ધરાવવામાં આવે છે. ચોક્કસપણે થાળની પરંપરા શરૂ થઈ હતી અને અત્યારે બંધ એટલા માટે છે કે પરંપરાગતથી કાંઈ પણ એમાં ઓછું થયું નથી. જે ગબ્બરમાં ધરાવવામાં આવતું હતું મા ભગવતીને, એ જ ગબ્બરમાં ધરાવાતો પ્રસાદ આજે બધી જ શક્તિપીઠોને ત્યાં ધરાવવામાં આવે છે અને આજે આ પ્રક્રિયા ચાલુ જ છે. વાતને ટ્વિસ્ટ કરીને આમાં તમે ક્યાંય પણ કોંગ્રેસ એનો પોતાનું, અને અત્યંત પીડા થાય છે કે આજે બીજો કોઈ જ મુદ્દા એમની પાસે ન હોવાથી અને સર્વાંગી કે સાવ પાછા પડી જવાથી પછી પણ હજી જેને કહેવાય છે ને પડે છે ત્યારે સઘળું પડે છે.
જી જી જયેશભાઈ, જી જયેશભાઈ, જી જી ખેર
અને ત્યારે એટલું ચોક્કસપણે કહી શકાય કે સ્મૃતિ ભ્રંશાત તેમ જે આને અત્યારે કામનાઓને કારણે સત્તાની લાલસા આજે તેમને સ્મૃતિભ્રંશ કરી અને સર્વનાશ તરફ લઈ જઈ રહી છે.
જી જી જયેશભાઈ, સમયનો અભાવ છે. જી જી સમય, જયેશભાઈ, સમયનો અભાવ છે. ખેર જી, ખેર આ બંનેને જય અંબે.
મા અંબે સર્વેને સદબુદ્ધિ આપે.
એક સ્પષ્ટ વાત કહી દઉં, હું જાજુ શાસ્ત્રોને સમજતો પણ નથી, જાણતો પણ નથી, માનું ચોક્કસથી છું. અને વાત રહી માના સ્થાનકની અને માના ભોગની, મને ખબર નથી કે પરંપરા શું હતી, શાસ્ત્રોમાં શું લખ્યું. હું એટલું જાણું છું, મારા સહિત આ સંસારના જીવોને એક જે કણ કણ એના પેટ માટે મળે છે ને, એ માની દેણ છે. અને એ માની દેણ જ્યાં માનું હૃદય ધબકે છે, એ સ્થાનકને લઈ કોઈ પણ વિવાદ થાય એની ચર્ચા કરવી એનાથી મોટું દુર્ભાગ્ય મારા માટે કશું નહોતું. માની માફી માગીને આ ચર્ચાને અહીંયા હું વિરામ આપું છું. આશા રાખું અને હું પણ કસમ ખાઉં છું, કમસે કમ આવા વિવાદમાં હું નહીં પડું, એની ચર્ચા નહીં કરું.